હલો,
હલો.
એ હિતેશભાઈ ધામેચા વાત કરું છું.
હા
હિતેશભાઈ ધામેચા વાત કરું છું.
બોલો બોલો, બાબરા છે?
નહીં, રાજકોટથી.
હા બોલો.
તમે ઓલો ફોન કરવાનો હતો ને આપણે, તો પાછું રહી ગયું હતું. મેં કીધું લાવો મને યાદ આવ્યું કરી નાખીએ ફોન.
તે સારો કર્યો, હું કરવાનો હતો. એક ઓલા ખંભાળા વીડિયો જોતો હતો ને એક આપણે જે એને ખંભાળા ખંભાળાનો વીડિયો જોતો હતો.
બરાબર, વાત કરવાની છે અત્યારે?
વાત કરવાની જ હોય ને, છોકરીઓ આપણે વાત કરવા શું વાંધો?
એટલે આપણે રેકોર્ડિંગ મૂકવું છે યુટ્યુબ ઉપર?
તે મૂકો ને.
હા, તો કાંઈ વાંધો નહીં. સંબંધ કોનો કરવાનો છે?
આપણે છોકરાનો બુધ્ધેશભાઈનો.
શું નામ છે ભાઈનું?
બુધ્ધેશભાઈ.
અચ્છા,
હા
બુદ્ધેશભાઈ.
હા, બુધ્ધેશભાઈ.
આપણે વાત કરી નથી ને?
ના ના, વાત એ કે તમે વાત કરો તો થાય ને.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બુદ્ધેશભાઈ, પપ્પાનું નામ?
ધીરુભાઈ.
ધીરુભાઈ.
હમ
સરનેમ કેવી તમારી?
હા,
અટક અટક તમારી?
ભોજાણી કોઈ પટેલ છે ભોજાણી.
અચ્છા, ક્યાં કોડી છો તમે?
કોઈ ઓલા આપણે કોલા કોળે, હું તમે ભૂલી ગયો, તળપદા કોળે.
તળપદા.
હા, સોયા નહીં, તળપદા કોળે.
Okay okay okay. કયું ગામ કયું તમારું?
હા, જસદણ તાલુકાના નવા ગામ.
અચ્છા, નવા ગામ,
હમ
જસદણ તાલુકો.
હા, જસદણ તાલુકો,
અને જિલ્લો કયો આવે આપણે?
રાજકોટ.
રાજકોટ. બરાબર છે. ભાઈની ઉંમર કેટલી છે?
એની ઉંમર ત્રેવીસ વર્ષ કરી નાખો.
<laughs> ત્રી કરી નાખો.
હા, ત્રેવીસ ત્રેવીસ વર્ષ.
ત્રેવીસ વર્ષ. અચ્છા, ત્રેવીસ વર્ષ, બરાબર. આ બેકારો શેનો આવે છે? આમ પવનનો અવાજ આવતો એવું લાગે. કુલર ચાલુ છે કે પંખો ચાલુ છે, શું છે?
પવન આવે છે, બાવણું બહાર ખોલી બેઠો હતો.
<laughs> બહુ પવન આવે છે ને, બેકારો આવે છે.
અને વાડીએ, હા, પવન વાડીએ બાવણું ખોલીને બેઠો હતો, પવન સારો આવે ને એવું.
એવું એવું છે. જરાક આમ જરીક જરીક બે મિનિટ શાંત જગ્યાએ વહી જાય, ઓલો પવનનો અવાજ આવે ને આમ ખખરાટ આવે છે.
હા, લેવાનો આવે છે હવે.
હા હા, હવે આવ્યો, હવે આવ્યો. આ તમે વાત કરો છો એ નંબર તમને મોઢે આવડે છે?
ના ના, એ મારો નંબર છે, એમાં કર્યો ને મને મોઢે ન યાદ રહ્યા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હું હું બોલું છું અઠ્ઠાણું બે અડતાલીસ
હા હા
છન્નું આઠ અઠ્ઠાણું.
હા, રેડે.
બરાબર છે, બરાબર છે. ભાઈ કામ શું કરે છે?
હીરા ઘસે છે.
હીરા.
હા, એક હીરા ઘસે, એક પોલીસ નોકરી છે.
અચ્છા, એક ભાઈ પોલીસમાં છે.
હા, એક ભાઈ પોલીસમાં છે.
એમ, એ પોલીસમાં છે એ મોટા ભાઈ નાના ભાઈ?
એ મોટો.
એના લગ્ન થઈ ગયા છે?
હા, એના લગ્ન તો બે છોકરા છે, સોળે છોકરા.
એમ, બરાબર છે. પછી ભાઈની સગાઈ કે એવું થયેલું છે અગાઉ?
હા, ઉગા મેળે આપણે કર્યું હતું ને, છૂટું કરાવી નાખ્યું.
લે,
બાય બહુ કાબુ રહેતી ને, મેં કીધું તો આપણા કામનું નહીં, આ આપને હેરાન કરી નાખે.
અરે એવું હતું.
તો એ બહુ હેરાન કરી.
તો હગાઈ હમ હગાઈ કેટલો ટાઈમ રહી હતી?
ના, વરદી રહી.
અચ્છા, વરદી સગાઈ રહી અને છૂટું કરી નાખ્યું.
એ કે માં નથી દેવો, મેં તો છૂટા.
હા, એ તો એમ જ હોય ને, આમાં તો કાંઈ ઓલું કહેવત છે ને કે બાંધા કણબીએ ગામ ન વહે.
હા,
<laughs>
એટલે વાડીએ ધાબાવાળા મકાન કરી દીધા છે. સો ગાવું છે, સો ગાવું દૂધણિયું છે, ભેંસ છે, બે ભેંસો દૂધણિયું છે.
એમ એમ, વાહ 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 વાહ, બહુ સારું કહેવાય બહુ.
હા, ગરમી પાણી ફૂટે નહીં.
એમ એમ, બરોબર છે બરોબર છે, સમજાય.
અટાણે બાજરી છે, બાજરી થોડુંક મોડી વાળે, થોડી દી નણ્યું જો.
એમ, હમ હમ હમ
હા, દેશી બાજરા હોય ને અમારા એની પાસે, દેશી વગર નો મજા આવે.
બરોબર છે બરોબર છે.
પછી રીંગણે પછી શિયાળામાં રીંગણા ઉતરે.
એમ, કેટલી જમીન કેટલી છે?
હમ દસ વીઘા.
અચ્છા, દસ વીઘા. પછી બે ભાઈ બે ભાઈનો હિસ્સામાં આવે ને પાંચ પાંચ વીઘા?
હા, બે ના.
બરાબર. એટલે ખેતીનું કામ કોણ તમે કરો છો?
એ હા, બધી ખેતી હું સંભાળવું અત્યારે. એક ખેતી મને જ કાંઈ કરી દે, એ હીરા ઘસે અને ભાઈ એવું કામ હોય ને ક્યારેક.
હા, તો એ એની નોકરી ધંધો કરતા હોય એટલે એ ન કરી શકે ને. આ તો તમે અત્યારે ખેતી સંભાળો છો. કેટલી આવક થાય ખેતીમાં?
ને આ વરવાજી દોઢ બે લાખની આવક થઈ જાય.
એમ, દોઢ બે લાખ રૂપિયા જેવું થઈ જાય.
હા, ઘરના વાડી હમણાં નવા મકાન બનાવી દીધા એને.
એમ, વાહ વાહ વાહ.
હમ લાદી
પછી તમારું જે ગામ છે નવા ગામ, તો એમાં જ મકાન છે કે વાડીએ જ મકાન છે?
એટલે વાડી ગામ બધું એક જ છે.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે
તો ગામ એક જ છે હાવ.
સમજાઈ ગયું. એટલે પાદર ને પાદરમાં જ વાડી છે.
હા હા, ગામમાં જૂના મકાન છે, પણ હવે ત્યાં એક સ્લેબ ભરવાનો છે, પાડ્યા છે, પણ ટાઈમ નથી અટાણે, કારણ કે તારે જો વાવણી આવી ગઈ માંડવી અટાણે વાવવાનું છે.
સાચી વાત છે સાચી વાત છે. કામ હોય એટલે ન થઈ શકે ને. બરાબર છે
એટલે ન થઈ શકે ને,
બરાબર છે બરાબર છે, સમજાઈ ગયું.
ધંધો જ કરવો પડે આપણે.
હા હા, એ તો પેલા ઓલું તો થયા કરે.
હા, એટલે બાજરી સિવાય એ બાજરી થાય છે.
બરાબર છે. એમ, સમજાઈ ગયું.
હમ
દીકરા બે અને દીકરી બેન છે?
દીકરીને લગ્ન કરી દીધા. એ ફૂલઝર આપણે જોયું, ફૂલઝર ગેલા સોમનાથ, એના લગ્ન કરી દીધા આપણે.
નામ સાંભળ્યું છે. અચ્છા, એક એક દીકરી બેન છે અને બે ભાઈઓ.
હમ
બરાબર છે બરાબર છે. પછી જે આ મોટા ભાઈ જે પોલીસમાં નોકરી કરે છે એ ભાઈ તમારી સાથે જ રહે છે કે એ જુદા રહે છે?
એના ના ના, એ હારે જ બધા કમઠાણ બધું હારે જ.
અચ્છા, બધા સજોડે જ છો.
હા, હવે બધા હારે.
બરાબર છે. પછી ભાઈનો પગાર કેટલો છે? હીરા ઘસે છે તો?
એને હીરા ઘઉં જવા દે જઈ એને વીસ પચીસ હજાર રૂપિયા આવે.
હમ એમ.
આ ખાતા પીતા પચીસ હજાર મને દે છે.
વાહ વાહ વાહ, સમજાઈ ગયું. એટલે પચીસ હજાર રૂપિયો વધે છે ખાતા પીતા.
હા, પચીસ હજાર એટલે તો આ મકાન ને ઉતાર નથી થતું હોય છે.
બરાબર છે. એટલે નકર નો થાય, નકર નો થાય, સાચી વાત છે.
એટલે ભાવ ભાવ કેવડા સિમેન્ટ લોખંડ બેલાના
સાચી વાત છે, સાચી વાત છે.
બહુ ભાવ અટાણે. ચાલે પચાસ રૂપિયાનું બેલું પડે અહીં લાવો કાં પચાસ રૂપિયા એક બેલાના પચાસ રૂપિયા.
એમ એમ એમ. હવે ખેતી છે એ તમે જાતે જ કરો છો કે એમ કે માણસો રાખીને કરતા હશો?
એટલે ઘરના હોય હવે એવું લાવો ભેંસ એવું
સમજાઈ ગયું. બરાબર,
તો મજૂર બે ત્રણ મજૂર રાખવી આવી.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. માણસો થ્રુ કામ કરો તમે, ખાલી મેનેજમેન્ટ કરો, બરાબર છે.
હા, દાળિયા એક બે દાળિયા કરી લેવી.
હા હા, બરાબર છે. એ બધું એવી કામ હોય ત્યારે એની જરૂર પડે, બરાબર.
હા, માંડવી નીંદવાની છે, કોઈ ક્યાં હોય ને ત્યારે બહુ જરૂર પડે.
બરાબર છે, બરાબર છે, સાચી વાત છે.
કાઢવા નીંદવા ટાણે બે ટાઈમ ભીડ પડે.
એમ. પછી આ ભાઈ હીરા ઘસે છે તો ક્યાં તમારા ગામમાં જ છે કે આજુબાજુમાં ક્યાં છે?
હા, જસદણ જો જસદણ તમારે જાય. આ જસદણ નીચે ઓગણ કિલોમીટર થાય,
એમ. કેટલું? ઓગણત્રીસ?
ઓગણ ઓગણીસ કિલોમીટર જેવું થાય.
અચ્છા, ઓગણીસ કિલોમીટર જ થાય છે, સમજાઈ ગયું. એટલે નજીક છે, બરાબર છે.
હમ ઓગણીસ કિલોમીટર થાય.
એટલે હા, બરાબર, અપડાઉન કરે, બરાબર છે.
ગાડી લઈને વી જાય. હા, ગાડી લઈને વી જાય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે.
અને આપણે કોઈ સારી મળે ને આપણે એને ખેતી નથી ચડાવવાની, બરાબર?
સમજાઈ ગયું આખી વાત. એ આ ખેતીનું કામ ટૂંકમાં એને સંભાળવાનું નથી.
ના ના, એના સમય હું સૌ ને પછી હું અને એને હીરા ગણ એમ કે મારે હીરા ગણવા તો હીરા વ્યા જાય.
બરાબર, સમજાય.
આપણે ખેતી નથી લેવાના એને.
એટલે તમારે બાઈ આવીને કામ કરાવવું છે?
ભલે કામ કરે, મને કોઈ થાય એટલું કરે.
<laughs> એમ નથી,
એમ તો થાકી રહ્યા તો મારા બીજું જાઓ.
સમજાઈ ગયું. એટલે ટૂંકમાં એને કામ કરવું હોય તો, નહીતર નહીં એમ.
હા, ન કરવું તો કઈ આપણે નોટે તો કામ કરો એમ.
સમજાઈ ગયું. એને ઈચ્છા થાય કે મારે કંઈક કામ કરવું છે તો ભલે નિરામ વયા જાય,
હા હા, ભલે તો એ
ટૂંકમાં ખેતી તો કરાવી જ નથી એમ.
હા હા, ખેતી કરાવી
સમ સમજાઈ ગયું, સમજાઈ ગયું. હા, આખી વાત સમજી ગયો.
ભલે હીરા એને ફાયદો ટાટા સાહેબ બેઠા રે હાથે વાળું ગઈને હોય જાય.
વાહ વાહ વાહ, હા બરાબર છે, સમજાઈ ગયું,
હા, બરોબર.
સમજાઈ ગયો. પછી ભાઈના જે મમ્મી છે હયાત છે?
હા, એ તો છે ને, મેં ત્રણ જણા એક વહુ છે, આપણે જે નોકરી કરે ને એ છોકરા છે બધા હારે જ છે.
હા એમ, હા હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે.
નોકરી ને એક વીયો હીરામાં એમે ત્રણ વેચવી અને
વાહ, હા બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું,
સસ્તારી હોય ને
બરાબર છે.
સારું એ ઘર ઉજળું કરે.
હા હા, સાચી વાત છે.
સંસ્કારી હા
સંસ્કારી દીકરી હોય તો ઘર ઉજળું કરે, સાચી વાત છે.
ઉજળું કરે. આ અમારે એક ફૂલ વહુ છે મોટા, ઘર ઉજળું કરાવી બતાવી. કોઈ બી કોઈ કાંઈ મગજમારી થાય એટલું કરે.
એમ. વાહ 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 વાહ, હા બરાબર છે, બરાબર છે.
લગ્ન કર્યા ને પાંચસો વર્ષ થયા, હજી કોઈ દી મેં નથી સાંભળ્યું.
એમ એમ, બરાબર છે.
હા, એમ થાય કે
બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય.
તો સંસ્કારી કારો કોઈ છોકરી હોય ને, ભલે ગરીબ ઘરની હોય, કોલેજ આપણે અંદર ચાલે.
એમ એમ. વાહ વાહ વાહ. હા, બરોબર છે, બરોબર છે.
અને એક દર દર તમારો ફોન આવ્યો છે, હું વીડિયો હતો ખંભાવાનો,
હા હા
એ ધ્રાય વાવડી ક્યાં આવી? બાબરા પાસે આવી ગઈ.
હા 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 હા.
એ ભાઈનો મારે ફોન આવ્યો હતો કે તમારા દીકરાનું કરવું કે રખડે છે, મેં મારે નથી કરવું.
<laughs>
ધ્રાય વાવડી છે લગભગ, આ તમારે કોઈ મારે નથી કરવું.
એમ, હા બરોબર છે, એમ છે ને. સાચી વાત.
એ કીધું એક મિનિટ આમ છૂટો કે તમે એવું ભટકાડો.
<laughs> બરાબર બરાબર છે, બરાબર છે,
કીધું મારે એવું નથી. કોઈ સંસ્કારી છોકરી હોય ને તો હાલે.
બરાબર છે. હવે તમે તળપદા કોળી સમાજમાંથી છો તો તમારે કોઈ બીજા સમાજ હોય તો હાલે?
કોઈ સમાજ વધારે કોઈ ગામડું રહ્યું ને પાછો ટુસક્યો કરે કે જો આને બીજું કાંઈ ન મળ્યું કે આ આ દીકરી લાવ્યા.
સાચી વાત છે, સાચી વાત છે. એટલે આપણે વધારે પડતી કોળી સમાજમાં જ ગણતરી છે.
આપણો સમાજ ગામડું રહ્યું ને એટલે કેવડાવે, શિયાર હોય ને ઓછો વાંધો આવે, સિટી નહીં ને પાછું.
સાચી વાત છે. હા હા, બરોબર છે, સમજાઈ ગયું.
સમજાઈ ગયું ને?
આખી વાત સમજી ગયું. ભાઈને કઈ શરીરમાં કઈ ખામી ખરી?
અરે ના ના, તમે પિસ્તોલ જેવો આદમી જો, તમને એમ લાગે આ છે આદમી એમ.
એમ.
તમારું
સોળાના સોળાના.
કે બાબરા
મારું રાજકોટ, હિતેશભાઈ ધામેચા.
છે આપણે રાજકોટ કાઢો, તમારી હોસ્પિટલ જોવું હોય છોકરા
હે,
હોસ્પિટલ કાઢવું તમારે કાંઈ ખામી નહીં હો.
મારે ક્યાં ઓફિસ છે?
તો એ ઘરે
હો <laughs>
અમારે રાજકોટ રવિવારે પાછા આવતા હોય એટલે કોઈ વસ્તુ લેવા આવતા હોય.
હે, સરસ.
આ કોઈ થાંભલા છે ને કોઈ ઈંગલું છે એવું લેવા આવતા રવિવારે આવી.
એમ એમ, સારું કહેવાય લ્યો.
એટલે કહું રવિવારીમાં ગાડી લઈને આવી ને,
બરાબર, રવિવારે બહુ સરસ ભરાય છે અમારે.
એટલે કહું રવિવારે મેં આવી, રવિવારે કામ આખી ગાડી બાડી
એમ, હા, રવિવારીમાં તમને હરેક આઈટમ મળી જાય.
હા બધી આઈટમ જે જોઈતી મળી જાય એમ.
એમ, હા બરોબર છે,
અને રવિવારે આવી ગઈ એની.
સરસ. હવે ભાઈનો મને ફોટો મોકલી દેજો,
હા, આનો તમને મૂકું ને.
બરાબર છે? હા, અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ એવા ફોન આવે પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય વ્યવહાર કરતા નહીં પૈસા ટકાનો.
અરે હું કાંઈ થોડો છેતરાવ.
<laughs> એ તો છે, એ તો છે. એમાં શું છે, આ લાલચ બુરી છે ને આપને.
હા, લાલચ અમે ન છેતર, ગામડું રહ્યું.
આમાં શું હોય ખબર છે? આમાં શું હોય, લાલચ બુરી એમ છે કે માનો કે તમારા દીકરા માટે કોઈ સારું પાત્ર મળતું હોય અને તમને એમ થાય કે ગોયરા બે હજાર રૂપિયા દેવા પડે તો,
હા, ના ના, એવા તો ફોન આવી ગયા કાલ તે જ આવ્યો કાલે
એટલે આ હા, એટલે કહેવાનું છે કે જો લાલચમાં ન આવે તો વાંધો ન આવે.
પંદરસો રૂપિયા કીધા.
હા, એટલે કહું લાલચમાં ન આવે ને તો તમને કાંઈ વાંધો ન આવે. બાકી જો લાલચમાં આવી ગયા એટલે હા હા, સાવધાની હટી દુર્ઘટના ઘટી.
મેં લાલચ લાલચ. હા, એટલે તો લાલચ આવી ગઈ.
એટલે આ બધું એવું છે. સાચી વાત છે, સાચી વાત છે.
એ એમ કરતો કે બાપુ જે ફોટો ન મૂકે એમને એમ કે વાત હાકે તો ન હાલે. મેં તો હું પૂછી લઈશ
હા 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 કોણ કે?
કે છોકરો.
હા, ફોટો નથી મૂકવો.
હા, કે ફોટો નહીં કે આપણે એવું દીકરી કોઈ આપણે ગરીબ ઘરની હોય કે સસ્તી હોય ને તો કે મને પૂછે કે ફોન કરી દે.
એટલે વિડીયો, એટલે વિડીયો તો મૂકવો છે ને?
હા, વિડીયો અંદર મૂકી દે.
કાંઈ વાંધો, ફોટો નથી મૂકવો, બરાબર ને? કાંઈ વાંધો
તમતાર કે હારી સસ્તી છોકરો એટલે સોડે હોય ને.
કાંઈ વાંધો નહીં, આપણે ફોટો નથી મૂકવો, બરાબર છે.
હા
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો સંપૂર્ણ ઓડિયો યુટ્યુબ ઉપર આવશે હો.
હા, તે વાંધો ને તમને દીકરી હારી હોય ને તમે મને પૂછતા નહીં, તમ તારે તમારે વાતચીત કરી લેવાની ભાઈ આ ઠેકાણું છે આ.
સો ટકા સો ટકા. ના, મને એવું લાગશે ને કે ના આ પાત્ર ભાઈના લાયક છે તો હું તમને ફોન કરીશ અથવા ફોન તમને કરાવીશ.
હા હા, પૂછતા નહીં.
ચોક્કસ ચોક્કસ. ના ના, કાંઈ વાંધો નહીં, બરાબર છે.
હા
હવે આપણે ભાઈનું ભાઈનું આપણે સગાઈ થઈને મૂકી મુકાઈ ગયું છે, તો આપણે કોઈ એવું પાત્ર હોય ને કદાચ છૂટા છેડા થયા હોય એવું હોય તો હાલે કે ન હાલે?
હાલે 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 હાલે
ઓકે ઓકે, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકશું. હા,
હાલો તંત્ર હાલે, એવું કાંઈ ન છૂટું થયેલું છે હાલે. દીકરી હારી હોય ને તો
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. હા હા હા, જય માતાજી, જય માતાજી.
એ જય માતાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.